ગિરિરાજ બાબાનું મહાત્મ્ય કૃષ્ણ ભક્તિમાં વિશેષ રૂપે માનવામાં આવ્યું છે. કૃષ્ણ ભક્ત શ્રી ગિરિરાજજી અને શ્રી યમુનાજીને ન આરાધે તો કદાચ કૃષ્ણ કૃપાનો અનુભવ ન કરી શકે. કૃષ્ણ તત્વને અનુભવવા માટે કૃષ્ણ લીલા પરિકરના આ બે તત્વો જે મૂર્તિમંત ભક્તિના સ્વરૂપ માનવામાં આવે છે. ઘનીભૂત સ્વરૂપ શ્રી ગિરિરાજજી અને દ્રવીભૂત સ્વરૂપ શ્રી યમુનાજી. અને આ બેની કૃપા થાય ત્યારે કૃષ્ણ કૃપાની પૂર્ણતાનો અહેસાસ જીવ કરી શકે. એટલે આ બંનેનું વિશેષ મહાત્મ્ય. આપણે પણ જ્યારે પાઠ કે નિત્ય નિયમ શરૂ કરીએ એટલે મંગલાચરણ કરીને તુરંત યમુનાષ્ટક કરતા હોઈએ છીએ. શ્રી યમુનાજી ભગવાનની કૃપા શક્તિનું મૂર્તિમંત સ્વરૂપ છે. જેમ રાધાજી એ ઈચ્છા શક્તિનું મૂર્તિમંત રૂપ છે, એમ યમુનાજી પ્રભુની ભીતર જે કૃપા કરવાની શક્તિ છે એનું સાકાર સ્વરૂપ શ્રી યમુનાજી છે. અને ભક્તિ માર્ગમાં પ્રવેશતા એ આગળ વધતા આ બે વસ્તુનો ભેદ સમજવો નિતાંત આવશ્યક છે. એક છે આકાર અને બીજું છે સ્વરૂપ. ગિરિરાજજી પર્વત આકારે છે, પણ એનું સ્વરૂપ તો સાક્ષાત ઠાકોરજીનું અને હરિદાસ વર્ય ભગવદીનું છે. યમુનાજી નદી આકારે છે, પણ યમુનાજીનું સ્વરૂપ નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ. ઠાકોરજીના વ્રજભક્તો ગોપીજનોના ચાર યુથ છે, ગ્રુપ છે. એમાં ચોથા યુથના અધિપતિ ચતુર્થ પ્રિયા શ્રી યમુનાજી છે. આકારથી ભક્તિની કદાચ શરૂઆત થાય, પણ પ્રાપ્તિ તો સ્વરૂપમાં કરવાની છે. આકાર માધ્યમ બને છે સ્વરૂપ સુધી પહોંચવા માટે. આપણે ત્યાં દરેકના ત્રણ ત્રણ સ્વરૂપ માન્યા છે, આદિ ભૌતિક, આધ્યાત્મિક અને આદિ દૈવિક. એટલે કે જ્યારે આધ્યાત્મિક માર્ગમાં તમે આગળ ચાલો છો ત્યારે આંખથી જે દેખાય છે એ એનું આદિ ભૌતિક સ્વરૂપ માનવામાં આવે છે. કારણ કે જે આંખથી દેખાય છે એટલું જ આધ્યાત્મિક માર્ગમાં હોતું નથી, એ તો ફિઝિકલ ઘણી વાર હોય છે. એટલે એને કહેવાય આદિ ભૌતિક સ્વરૂપ. એનાથી આરાધન, પૂજન એની શરૂઆત થાય. પછી આધ્યાત્મિક સ્વરૂપનો અનુભવ, જે બુદ્ધિથી જેનું મહાત્મ્ય અનુભવાય એને આધ્યાત્મિક રૂપ કહેવાય. જેમ મેં પૂર્વમાં કહ્યું હતું ગઈકાલે, નદી રૂપે યમુનાજી, જલ રૂપે યમુનાજી ભૌતિક સ્વરૂપ, તીર્થ રૂપ યમુનાજી એ આધ્યાત્મિક સ્વરૂપ, કે જ્યાં સ્નાન કરવાથી પાપ જાય, આ તીર્થ બુદ્ધિ.
અને એની પણ ઉપર હૃદય જેના રસાનુભવનો અનુભવ કરે, સાક્ષાત કૃષ્ણ તત્વ એમાં જે બિરાજેલું છે એની અનુભૂતિ હૃદયને થાય, અને એ જે સ્વરૂપ છે, જે લીલાત્મક છે, જે રસાત્મક છે, જે ભાવાત્મક છે, એ સ્વરૂપ એ આધિદૈવિક સ્વરૂપ કહેવાય. અને એ શ્રી યમુનાજીનું સખી સ્વરૂપ છે, નમત કૃષ્ણ તુર્ય પ્રિયા, જે લીલામાં સહાયક છે. એ જ રીતે ગિરિરાજજીના પણ ત્રણ ત્રણ સ્વરૂપ માન્યા. ભૌતિક સ્વરૂપે ગિરિરાજજી પર્વત આકારે છે, આધ્યાત્મિક સ્વરૂપે શૈલોસ્મી કહી પરમાત્મા ગિરિરાજજીમાંથી પ્રગટ થાય છે અને ગિરિરાજજીને હું એક જ છીએ એવો અનુભવ વ્રજવાસીઓને કરાવે છે. અને ગોપીજનો વેણુ ગીતમાં ગિરિરાજજીનો જે અનુભવ કરાવે છે, હંતાય મદ્રિર્બલા હરિદાસ વર્યો, વ્રજની લીલામાં કૃષ્ણ ભક્તમાં શિરમોર કોઈ હોય તો એ ગિરિરાજજી છે. એનું આધિદૈવિક સ્વરૂપ છે, જે લીલામાં સહાયક છે. ગિરિરાજજી માટેની અનંત ગાથાઓ ગવાય છે. ગિરિરાજજીનું પ્રાગટ્ય ગોલોક ધામમાં માનવામાં આવે છે. ઠાકોરજી અને સ્વામીજી લીલા કરી રહ્યા છે. ગર્ગ સંહિતામાં ગિરિરાજજીના પ્રાગટ્યની કથા આવે છે. જે ઠાકોરજીના પુરોહિત હતા ગર્ગજી, એમણે ગર્ગ સંહિતા લખી છે. જો આપણા શ્રીનાથજી બાબાનો પણ ઉલ્લેખ ગર્ગજીએ આટલા હજારો વર્ષ પહેલા શ્રીનાથજીના નામ સાથે ક્યાંથી પ્રગટ થશે એની સાથે ગર્ગ સંહિતામાં લખેલો છે. આ ગર્ગ સંહિતા કોઈ પુષ્ટિ માર્ગના કોઈ વ્યક્તિએ લખેલો ગ્રંથ નથી. ગર્ગ સંહિતા તો પ્રભુના પુરોહિત ગર્ગજીએ લખેલો ગ્રંથ છે. પણ એમાં શ્રીનાથજીના પ્રાગટ્યનો ઉલ્લેખ આટલા હજારો વર્ષ પહેલા ભવિષ્યવાણી કરી હતી કે કલયુગના પિસ્તાલીસો વર્ષ વ્યતીત થશે ત્યારે શૃંગાર મંડળ એટલે કે બ્રજમંડળમાં ગિરિરાજજીના કંદરામાંથી શ્રીનાથજીનું પ્રાગટ્ય થશે. એટલે કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણ વસ્તુને કે કોઈ પણ સ્વરૂપને જ્યારે ભગવાન કહીએ ત્યારે એમને એમ કોઈને ભગવાન નથી કહેવાતા. એનો ઉલ્લેખ એમના પ્રાગટ્ય પહેલા ગ્રંથોમાં હોવો જોઈએ. જે મહાપ્રભુજીનો ઉલ્લેખ, આપણે મહાપ્રભુજી ઠાકોરજીનો અવતાર છે, સ્વરૂપ છે, તો એમને એમ કોઈને ભગવાન ન કહેવાય. તો કોઈ બી કહે તમારા ગુરુ છે, તમે ભગવાન કહો જ ને. પણ અગ્નિ રૂપો દ્વિજાચાર્યો ભવિષ્યામી ભૂતલે વલ્લભો અગ્નિરૂપ સ્યાદ વિઠ્ઠલ પુરુષોત્તમ, ભવિષ્ય પુરાણ, અગ્નિ પુરાણ આદિમાં ઉલ્લેખો છે, નામ સાથેના ઉલ્લેખો છે. શ્રીનાથજી બાબાને પ્રગટ થઈ હમણાં પાંચસો સવા પાંચસો વર્ષ થયા, પણ શ્રીનાથજી માટેનો નામ સાથેનો ઉલ્લેખ ગર્ગ સંહિતામાં છે. એમને એમ કોઈને ભગવાન કહેવાતું નથી. અને આપણા માટે તો ભગવાન કોણ? જે પહેલા આપણું કામ કરી આવે. મારી તો શ્રદ્ધા એવી બેસી ગઈ, મારા તો આ જ ભગવાન છે. તમારે કામવાળો જોઈએ છે કે ભગવાન જોઈએ છે? આપણે તો નક્કી જ આપણા ભગવાન એ રીતે થાય. સોમવારે આ કરવાનું, મંગળવારે અહીંયા જવાનું, બુધવારે આ કરવાનું, ગુરુવારે આમ વારે વારે ભગવાન બદલશો ને તો વારો નીકળી જશે.
તેત્રીસ કોટી છે, હવે બધાના ફોટા લગાવવા જઈએ તો કયો કલર કર્યો છે દિવાલમાં એ ખબર નહીં પડે. અને એટલા માટે એકમાં નિષ્ઠા એવી કરવી કે બધા જ પ્રસન્ન થઈ જાય. મૂળમાં પાણી નાખીએ તો કેવા બધા પત્તાઓ લીલા થઈ જાય. એમ ભક્તિમાં વિસ્તારની મહત્તા નથી, ઊંડાણની મહત્તા છે. આપણે વિસ્તાર વધારવાની કોશિશ કરીએ, જેનો ફોટો મળે, જે મળે બધું. ઘણી વાર તો ઘણાના મંદિર તો પેલી ભરેલી બસ હોય ને અમદાવાદની, એવા મંદિરો હોય છે, થોડું હલાવો તો બે ચાર દેવતાઓ તો એમને એમ ઢળી પડે બિચારા. મૂળ વાત એ છે. અને પાછી ડર લાગે, હવે સોમવારે આ નહીં કરીએ તો આ નારાજ થઈ જશે, મંગળવારે આનું નહીં કરીએ તો આ ખીજાઈ જશે, બુધવાર મંદિરે જતા બીક લાગે એવો માહોલ લોકો કરી નાખે છે. શાસ્ત્ર તો એમ કહે છે, દસ જગ્યાએ દસ દસ ફૂટ ખાડો ખોદો તો પાણી નહીં નીકળે, એક જગ્યાએ સો ફૂટ ખાડો ખોદશો તો પાણી નીકળશે. એમ જ મૂળમાં પાણી નાખશો તો બધું લીલું થઈ જશે. આને ખોટું લાગે, આ તો બધું માણસોમાં હોય, દેવતાઓને ભગવાનમાં ન હોય. ભગવાનને ભજો છો ને તો બધા દેવતાઓ આવીને તમને આશીર્વાદ આપે છે. જેના ઘરે ઠાકોરજી બિરાજે છે અને રોજ તેત્રીસ કોટી દેવતાઓ આવીને સવારે મંગળા સમયે આશીર્વાદ આપીને જાય છે. અને હું નથી કહેતો, દેવકીજીના ગર્ભમાં પરમાત્મા આવ્યા તો બધા દેવતાઓ આવી ગયા કે આના ગર્ભમાં ભગવાન છે, અને દેવતાઓએ સ્તુતિ કરી છે, પુષ્પ વર્ષા કરી છે, દેવકીજીને આશીર્વાદ આપ્યા. સત્યવ્રતમ સત્ય પરમ ત્રિસત્યમ સત્યસ્ય યોની નિહિતમ ચ સત્ય. સ્તુતિ કરી છે. જેના ઘરે ભગવાન બિરાજતા હોય એના પર બધા દેવતાઓના આશીર્વાદ મળતા હોય છે. શાસ્ત્ર કહે છે ને, આકાશાત પતિતોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કાર કેશવમ પ્રતિ ગચ્છતિ. આકાશમાંથી પડતું જળ નદી નાળા બધે વાટે સમુદ્રમાં જાય, એમ કોઈને પણ કરેલા નમસ્કાર ભગવાન તરફ જાય છે. એટલે જે મૂળ વાત આપણે ચર્ચા કરી રહ્યા હતા, આકાર અને સ્વરૂપનો ભેદ. આકારથી ભક્તિની શરૂઆત થાય અને સ્વરૂપમાં પ્રાપ્તિ થાય. તો ગિરિરાજ બાબાનું ગર્ગ સંહિતામાં ગિરિરાજ ખંડ આખો ગ્રંથમાં એક સ્પેશિયલ વિશેષ ભાગ આપ્યો છે, ગિરિરાજ ખંડ, અને એમાં ગિરિરાજજીના પ્રાગટ્યની કથા કરી. ઠાકોરજી અને સ્વામીજી નિત્ય લીલામાં વિહાર કરી રહ્યા છે અને ત્યારે સ્વામીજીએ વિનંતી કરી કે પ્રભુ, કોઈ એવું એક સુંદર સ્થાન બનાવો, સુંદર કંદરાઓ હોય, ઝરણા હોય, લતાપતા હોય, અને ત્યાં આપણે એકાંતિક વિહાર કરીએ. એ જ સમયે ઠાકોરજીના હૃદયમાંથી તેજ પુંજ નીકળ્યું, સો યોજન ઉપર ગયું. પ્રભુએ હાથ મૂક્યો અને સો શિખરવાળા ગિરિરાજજીનું પ્રાગટ્ય ગોલોકધામમાં થયું. એટલે જ ગોલોકધામમાં ગિરિરાજજીનું નામ છે શતશૃંગ અને યમુનાજીનું નામ છે વીરજા, એમ ગર્ગ સંહિતામાં ઉલ્લેખ છે. એટલે યમુનાજી અને ગિરિરાજજીના આરાધન કોઈ આપણે પુષ્ટિ માર્ગમાં શરૂ નથી કર્યા. ગર્ગ સંહિતામાં ગર્ગજી આખી એની, તમે યમુના સહસ્ત્રનામ, યમુના કવચ, યમુના પટલ આજે પાઠ કરો છો, બધા ગર્ગ સંહિતામાં ઉલ્લેખ છે.
યમુનાજીનું મહાત્મ્ય તો અનાદિ છે, પણ આધ્યાત્મિક સ્વરૂપ સુધીનું મહાત્મ્ય હતું. આધિદૈવિક સ્વરૂપ શ્રી મહાપ્રભુજીએ બતાવ્યું. યમુનાષ્ટક તો શંકરાચાર્યથી લઈને અનેક આચાર્યો યમુનાષ્ટક લખેલા છે, પણ એ બધા આધ્યાત્મિક સ્વરૂપ સુધીના છે. શ્રી મહાપ્રભુજી આધિદૈવિક સ્વરૂપનું આરાધન બતાવ્યું કે જે સખી સ્વરૂપે બ્રજમાં પ્રગટ થયા છે. એટલે જ યમુનાજી માટે ત્રણ તિથિઓ પ્રસિદ્ધ છે. આ ત્રણ તિથિ, એક ચૈત્ર સુધી છઠ, જે યમુનાજીનો પ્રાગટ્ય દિવસ આપણે કહીએ છીએ. બીજું ઠકરાણી ત્રીજ, જે દિવસે યમુનાષ્ટકનું પ્રાગટ્ય ગોકુલમાં શ્રી મહાપ્રભુજીના મુખારવિંદથી થયું. સાક્ષાત શ્રી યમુનાજી પ્રગટ સ્વરૂપે ત્યાં પ્રગટ થયા. કારણ કે મહાપ્રભુજી જ્યારે વ્રજના બધા સ્થળોને પ્રગટ કરી રહ્યા હતા અને યમુનાજીના ઘાટ પર આવીને શંકા પ્રગટ કરી, આમાં ગોવિંદ ઘાટ કયો અને ઠકરાણી ઘાટ કયો? કારણ કે આ બધું તો વિસરાઈ ગયું હતું ને, હજારો વર્ષ થઈ ગયા હતા. આજે આપણે જે ઘાટ અને કુંડ અને વન જોઈએ છે એ બધું તો ભૂલાઈ ગયું હતું. લીલા હોતી જૂની નાતર લીલા હોતી જૂની, જો પે શ્રી વલ્લભ પ્રગટ ન હોતે વસુધા રહેતી સુની. જો મહાપ્રભુજી પ્રગટ ન થયા હોત તો આ કોણ લીલા ભૂમિને બતાવત? અને ત્યારે શંકા કરી, પ્રશ્ન કર્યો અને સાક્ષાત યમુનાજીના પ્રવાહમાંથી સોળસ વર્ષ યુવતી સ્વરૂપ શ્રી યમુનાજી હાથમાં કમળની માળા લઈને પધાર્યા, બતાવ્યું આ ગોવિંદ ઘાટ, આ ઠકરાણી ઘાટ. અને ત્યારે એ સ્વરૂપના દર્શન કર્યા મહાપ્રભુજીએ અને મહાપ્રભુજીના મુખમાંથી યમુનાષ્ટકનું પ્રાગટ્ય થયું. અને ત્રીજી તિથિ યમુનાજી માટે પ્રસિદ્ધ છે અને એ છે ભાઈ બીજ. આ ત્રણ તિથિઓ યમુનાજી માટે છે. ભાઈ બીજના દિવસે પ્રસંગ આવે છે ને કે યમરાજા બે ભાઈ છે યમુનાના, યમ ઉના નામ જ છે ને, યમ ઉના, ઉના એટલે નાના બેન, યમના નાના બેન એ યમુના. કહ્યું ભોજન કરવા આવો અને કહ્યું કંઈક આ માંગો તમે, તો કહ્યું આજના દિવસે જે મારામાં સ્નાન કરે એને ક્યારેય યમયાતના ન થાય એવા વચન આપો. અને ત્યારે યમરાજાએ વચન આપ્યું, આજના દિવસે ભાઈ બહેન યમુનાજીમાં સ્નાન કરશે તો ક્યારેય યમયાતના નહીં થાય. એટલે આ ત્રણ તિથિઓ યમુનાજી માટે પ્રસિદ્ધ છે. એ જ રીતે ગિરિરાજ બાબાનું આરાધન વિશેષ રૂપે મહાત્મા માનવામાં આવ્યું. ગોલોકધામમાં શતશૃંગ રૂપે પ્રગટ થયા. પ્રભુ લીલા કરવા માટે ભૂતલ પર પધારવાના છે અને પ્રભુ પધારે એના પહેલા પ્રભુનો લીલા પરિકર ભૂતલ પર આવતો હોય છે. યમુનાજી પધાર્યા, વૃંદાવન પધાર્યા, વ્રજભક્તો પધાર્યા અને ગિરિરાજજીનું પ્રાગટ્ય થયું સાલમલી દ્વીપમાં દ્રોણ પર્વતના પુત્ર રૂપે.
આ દ્રોણ પર્વતને ત્રણ પુત્ર થયા. એક કાંતાનાથ પર્વત ચિત્રકૂટમાં છે ને, એ કાંતાનાથ પર્વત. બીજું ચરણાદ્રી પર્વત, જે ગુસાઈજીનું પ્રાગટ્ય સ્થળ છે, ચરણાટ. અને વચલા આ ગોવર્ધન ગિરિરાજ. અને ગિરિરાજજીનું મહાત્મ્ય ગર્ગ સંહિતામાં ખૂબ વિસ્તારથી વર્ણન કર્યું છે કે જેટલા પર્વતો છે ને એ પણ આપણે ત્યાં વંદ્ય કયા છે, પૂજનીય કયા છે. પણ એ સમસ્ત પર્વતોની પૂજા કેવલ એક ગિરિરાજજીનું પૂજન કરવાથી સમસ્ત પર્વતોના પૂજનનું ફળ પ્રાપ્ત થાય છે, એવું મહાત્મ્ય બતાવ્યું. અને ઘણી બધી ચર્ચાઓ છે ગિરિરાજજી માટે. વૈષ્ણવોનું ગોલોકધામ એ ગિરિરાજજીની ભીતર છે. આપણે ત્યાં સાક્ષાત લીલા સ્થલી ગોલોકધામ ગિરિરાજજીની ભીતર માનવામાં આવે છે. અને એને પ્રવેશવાના આઠ દ્વાર છે. અને આપણા અષ્ટસખા છે ને, જો અહીંયા ચિત્રો આગળ છે, એ અષ્ટસખા આ આઠે દ્વારના મુખિયા છે. અને ગિરિરાજજીની ભીતર એક જ દિવસમાં છ એ છ ઋતુ અને પ્રભુની દ્વાદશ નિકુંજની લીલાઓ ચાલે છે. એનું વર્ણન ખટઋતુની વાર્તામાં ચતુર્ભુજદાસજીએ બતાવ્યું. ચર્ચાઓ ઘણી છે. ગિરિરાજજીના પૂજનનો પ્રકાર, ગિરિરાજજીની પરિક્રમાનો પ્રકાર, આ બધાની એક વિધાન છે, વિધિ છે. અને વિધિપૂર્વક જ આરાધન કરવું જોઈએ. કોઈ પણ વસ્તુની એક વિશેષ વિધિ હોય છે. અને ગીતાજીમાં ભગવાન સ્પષ્ટ આજ્ઞા કરે છે, યહ શાસ્ત્ર વિધિ મુત્સૃજ્ય વર્તતે કામ કારત ન સિદ્ધિ વાપનોતિ ન સુખમ ન પરામ ગતિ. શાસ્ત્ર વિધિને છોડી જે મનોકલ્પિત રીતે ભજે છે, ન એને સુખ મળે, ન એને પરમ ગતિ મળે, ન શાંતિ મળે. એટલે આધ્યાત્મિક માર્ગમાં જેટલી પ્રીતિની મહત્તા છે એટલી જ રીતિની પણ મહત્તા છે. ભાવના ભૂખ્યા ભાવના ભૂખ્યા એમ કરીને બધી રીત ભાત વિધાન બધું મૂકી નહીં દેવું. દરેકની એક વિધાન છે અને એનું જે વિધાન હોય એ જ પ્રકારે એનું આરાધન કરવું જોઈએ, મનોકલ્પિત રીતે નહીં. અને એમાં પણ જે દેવતાને ભજતા હો એનું જે વિધાન હોય એનું એ રીતે જ કરાય. હવે પ્રભુને તમે ઠાકોરજીને પલ્લામાં પધરાવો ને પલ્લા ઝુલાવો તો બરાબર છે. મહાદેવજીને પલ્લામાં પધરાઈને ઝુલાવો તો એ ગભરાઈ જાય કે મારી જોડે કરે છે શું, હું તો અજન્મા છું, અમર છું, અને આ મને ઘોડિયામાં પધરાવીને ક્યાં ઝુલાવે છે? તો આ અપરાધ છે. જેની જે વિધા હોય, વિધાન હોય, એ જ પ્રકારે એનું આરાધન થાય. માતાજીનો પ્રકાર છે પૂજનનો, મહાદેવજીનો પ્રકાર છે, ઠાકોરજીનો પ્રકાર છે, ગણપતિનો પ્રકાર છે, જે પંચદેવનું આખું એક વિધાન છે અને એ જ પ્રકારે એમનું આરાધન કરવું જોઈએ. તમને કોઈ વસ્તુ ગમે કે ના ઠાકોરજી અમને આ હિંડોળો બહુ ગમે, એટલે ગમે તેના હિંડોળા ન કરાય, ગમે તેના છપ્પન ભોગ ન કરાય, ગમે તેના અન્નકૂટ ન કરાય, ગમે તેનો પલ્લામાં પધરાવીને નંદ મહોત્સવ ન કરાય, કારણ કે આ એમની લીલા જ નથી.
આ બધા વિધાનો ક્યાંથી આવે? એમને જે લીલાઓ કરી હોય એ પ્રકારે એમનું આરાધન થતું હોય. હવે અન્નકૂટની લીલા ઠાકોરજી જોડે બરાબર છે, પણ બીજા કોઈ દેવે અન્નકૂટ કર્યો જ ન હોય તો એમને અન્નકૂટ ન કહેવાય, એને મહાભોગ કહી શકાય. દરેકના એક વિશેષ નામ છે. જો આપણા પુષ્ટિમાર્ગી પરંપરામાં તમે જોવા જાઓ તો સામગ્રીના બધા મનોરથો છે, દરેકના એક વિશેષ નામ છે. જેમ રાજભોગ, છાક, કુનવારો, અન્નકૂટ અને છપ્પન ભોગ. સામગ્રીને લગતા વિશેષ ભોગમાં આટલા મનોરથ આપણે કરતા હોય. રોજ ઠાકોરજી આરોગે બપોરે, એને કહેવાય રાજભોગ. સખાઓની સાથે જઈને વનમાં આરોગે એ કહેવાય છાક. કુંજમાં ચારે યુથના ગોપીજનો ઠાકોરજીને આરોગ આવે એને કહેવાય કુંજવારો. ગોવર્ધન યાગ સમયે ઠાકોરજી એની આજ્ઞાથી વ્રજ ભક્તોએ ગિરિરાજજીને જે ભોગ ધર્યો એને કહેવાય અન્નકૂટ. અને પ્રભુના વિવાહ નક્કી થયા રાધાજી સાથે, સ્વામીજી સાથે, અને એ સમયે વૃષભાનજીએ જે સમસ્ત બ્રજમંડલને મહાભોજ આપ્યો એને કહેવાય છપ્પન ભોગ. તો એમ સામગ્રીને લગતા જ ઉત્સવો છે, પણ એ સામગ્રીને લગતા ઉત્સવો એના વિશેષ નામથી ઓળખાય છે. તો જે મૂળ વાત હું કરી રહ્યો છું, શાસ્ત્ર વિધિની આપણે ત્યાં મહત્તા છે અને જે પ્રકારે જેનું વિધાન બતાવવામાં આવ્યું હોય એ જ પ્રકારે એનું પૂજન કરવામાં આવે. તો જો આપણો વિષય ચાલી રહ્યો છે ગિરિરાજજીનો, તો ગિરિરાજજીની સેવાનો પ્રકાર શું છે, એના પૂજનનો પ્રકાર શું છે? એ જ ગિરિરાજજી જ્યારે તમે વ્રજમાં જાઓ ત્યારે એમ કહો છો કે મેં ગિરિરાજજીની પૂજા કરી. એ જ ગિરિરાજજી ઘરે બિરાજતા હોય તો આપણે કહીએ મેં ગિરિરાજજીની સેવા અમારા ઘરે બિરાજે છે. ત્યાં વ્રજના દેવતા છે, અમારો દેવ ગોવર્ધન નાનો, અને એટલા માટે ષોડશોપચાર ને પંચોપચાર પૂજન કરવામાં આવે છે. એટલે જ દૂધનો અભિષેક કરવામાં આવે છે. ત્યાં અભિષેકની મહત્તા છે. ઘરે બિરાજતા હોય ઠાકોરજી, એમને દૂધનો અભિષેક નથી થતો, એમને આરોગાવાય છે, પણ ગિરિરાજજીને અભિષેક થાય છે. તો એની વિધા છે, એનું વિધાન છે. એ જ રીતે યમુનાજીનું પૂજન કરવા જાઓ ત્યારે પણ એનું પૂજનનો પ્રકાર છે. આમ જે ચર્ચા આપણે કરી રહ્યા છે, શ્રી ગિરિરાજ બાબાનું મહાત્મ્ય આપણે ત્યાં વિશેષ રૂપે બતાવ્યું. એટલે જ પરિક્રમા પણ ગિરિરાજજીની કરો છો એ પણ પૂજનનો એક અંગ છે. તમે ઘરે પણ પૂજન કર્યું હશે ને તો ભૂદેવ કહેશે હાથ આમ ગમો ગોળ ગોળ ફેરવો, પરિક્રમા પદે પદે. જે સોળ સ્ટેપ પૂજાના છે એમાં એક સ્ટેપ પરિક્રમા પણ છે. એટલે ગિરિરાજજીની પરિક્રમા કરવામાં આવે છે. સાત કોષની પરિક્રમાનો પ્રકાર આપણે ત્યાં છે. ગિરિરાજજીના પાંચ સ્વરૂપો માનવામાં આવ્યા આપણે ત્યાં.
કે જ્યારે કોઈ વૈષ્ણવ ગિરિરાજજીની પરિક્રમા કરે તો આ પાંચમાંથી કોઈ એક સ્વરૂપે ગિરિરાજજી નિશ્ચિત એમને દર્શન આપે છે. આજે પણ ગિરિરાજજીનું એક સ્વરૂપ છે ગાયનું, બીજું સ્વરૂપ છે ભુજંગ સર્પનું, ત્રીજું સ્વરૂપ છે ગોવાલનું, ચોથું સ્વરૂપ ગિરિરાજજીનું છે રત્ન જડિત ગિરિરાજજીનું રૂપનું. એમ અનેક અનેક, અત્યારે વધારે ચર્ચામાં નથી જતા, પાંચ સ્વરૂપો ગિરિરાજજીના બતાવવામાં આવ્યા. આમાંથી કોઈ એક સ્વરૂપે નિશ્ચિત ગિરિરાજ બાબા દર્શન આપે છે. ગિરિરાજ બાબાનું મહાત્મ્ય વિશેષ રૂપે વર્ણિત કરવામાં આવ્યું. શ્રી ગિરિરાજજીના આરાધનનો ક્રમ બતાવ્યો ઠાકોરજીએ. ગોવર્ધન પૂજા કરી છે અને ઇન્દ્રને સમાચાર મળ્યા કે આ વ્રજવાસીઓએ ઇન્દ્રયાગ બંધ કરી અને કોઈ નવો ગોવર્ધન યાગ શરૂ કર્યો છે. જો ગિરિરાજજીમાં મુખારવિંદ છે, તમને વ્રજમાં બીજે ક્યાંય મુખારવિંદ નહીં જોવા મળે. વ્રજને જો એક આકાર માનો મનુષ્ય આકારે, તે વ્રજ સ્વરૂપનું મુખ એ ગિરિરાજ. આટલી વસ્તુને ભગવાનના મુખ આપણે ત્યાં માનવામાં આવ્યા. એક યજ્ઞ કુંડ એ ભગવાનનું મુખ છે. એટલે જ્યારે યજ્ઞ કરતા હોય ત્યારે બ્રાહ્મણો કે આમ ન નાખો, આ રીતે આરોગાવતા હોય, જમાડતા હોય, એ રીતે પધરાવવામાં આવે. તો યજ્ઞ કુંડ એ મુખ છે. બીજું કહ્યું, બ્રાહ્મણનું મુખ એ ભગવાનનું મુખ માનવામાં આવ્યું. એટલે જ આપણે ત્યાં કોઈ શુભ કાર્ય કરીએ તો બ્રહ્મ ભોજન કરવામાં આવે. બ્રાહ્મણસ્ય મુખમાસિત રજાયત, ભગવાનના મુખમાંથી પ્રગટ થયા છે અને એટલા માટે મુખનો ભાવ કરીએ છીએ. ત્રીજું, ગાયનું મુખ એ ભગવાનનું મુખ માનવામાં આવે છે. કોઈ પણ, અને વૈષ્ણવનો તો નિયમ જ હોય, રોજ ગૌગ્રાસ કાઢે, એ ગાય પણ ભગવાનનું મુખ માનવામાં આવે છે. એમ ચોથું, આ ગિરિરાજ બાબાનું મુખારવિંદ એ પણ સાક્ષાત ઠાકોરજીનું મુખારવિંદ છે. જ્યાં ગિરિરાજ બાબાને આરોગાવો છો તમે, ત્યારે સાક્ષાત પ્રભુ એ મુખારવિંદ દ્વારા અંગીકાર કરે છે. ઇન્દ્રને સમાચાર મળ્યા કે આ વ્રજવાસીઓએ ગોવર્ધન યાગ શરૂ કર્યો અને ઇન્દ્રયાગ બંધ કર્યો છે. પ્રલય કાલના વર્ષા કરતા સંવર્તક નામના મેઘોને આજ્ઞા કરી કે જાઓ, સમગ્ર બ્રજને ડુબાડી દો. કાળા કાળા વાદળો ઘેરાવા લાગ્યા બ્રજમાં, મોટી મોટી શિલાઓ પડતી હોય એવી બૂંદો પડવા લાગી વર્ષાની. ગભરાયા બ્રજવાસીઓ, અરે શું થવાનું છે, પ્રલય થવાનો સમય આવ્યો, ઇન્દ્ર કોપાયમાન થયા છે, બ્રજને ડુબાડી દેશે. ભાગતા ભાગતા આવ્યા પ્રભુ પાસે. પ્રભુએ કહ્યું, ગભરાવશો નહીં, જેનું આરાધન આપણે કર્યું છે એ ગિરિરાજ બાબા આપણી રક્ષા કરશે. અને બધા જ બ્રજવાસીઓને કહ્યું, ગાયો આદિ બધી સામગ્રીઓને લઈ, ગાય આદિ બધા જ પશુઓને લઈ સાથે જોડી અને આવો ગિરિરાજજીની શરણમાં જઈએ. અરે બધાને લઈને ઠાકોરજી પહોંચ્યા છે ગિરિરાજજીની તળેટીમાં અને પોતાના વામ ભુજાની કનિષ્ઠા ઉપર બોલો ગોવર્ધન
કી જય.
ભારે વર્ષા થઈ રહી છે. ગિરિરાજ બાબાને ધારણ કર્યા છે ઠાકોરજીએ ટચલી આંગળીમાં. ચતુર્ભુજ રૂપ પ્રભુએ ધારણ કર્યું. ટચલી આંગળીમાં ગિરિરાજજીને ધારણ કર્યા, જમણા હાથમાં શંખ લીધો. શંખ એ જલનું આધિદૈવિક સ્વરૂપ છે, એટલે જેટલી વર્ષા થાય છે એ ઠાકોરજી શંખમાં શોષી લે છે. અને બીજી બે ભુજાથી શ્રી ઠાકોરજીએ વેણુનાદ કર્યો. થયું કે સાત દિવસ સુધી ભૂખ્યા તરસે વ્રજવાસીઓ રહેશે કેમ? એટલે એમનું દેહભાન ભૂલાઈ જાય એટલા માટે ઠાકોરજીએ વેણુનાદ કર્યો. પહેલા તો જયારે ગિરિરાજજીએ ધારણ કર્યું ને એટલે બધા જ દોડીને લાકડી લઈને આવી ગયા વ્રજવાસીઓ. લાકડી લગાવી દીધી ગિરિરાજજીની નીચે અને કહેવા લાગ્યા, કનૈયા તું છોડ દે, હવે તું છોડી દે, અમે લાકડી લગાવી દીધી છે. ઠાકોરજીને થયું હજી સાધનનું બળ છે. એટલે જ આપણા ભક્તિ માર્ગમાં નિસ્સાધનતા જ સૌથી મોટું સાધન છે. બધો જ પ્રયાસ કરીને પણ વૈષ્ણવનો ભાવ શું હોય? ઠાકોરજીની કૃપાથી થશે. આપણે ત્યાં ન બુદ્ધિ બળ, ન પુરુષાર્થ બળ, ન ભાગ્ય બળ, વૈષ્ણવ તો એક કૃપા બળના આધાર પર ચાલતા હોય છે. પ્રભુની કૃપા થકી મને વિચાર આવ્યો છે, પ્રભુની કૃપા હતી તો હું સત્કર્મ કરી શક્યો છું. દરેકમાં યશ વૈષ્ણવ ઠાકોરજીને આપે છે, જેથી સત્કર્મ પણ બંધન ન બની જાય. જો જેમ પાપ લોઢાની બેડી છે ને, પુણ્ય એ સોનાની બેડી છે. આપણે કોઈ બેડી પહેરવી નથી, એટલે પુણ્ય કર્યા પછી પણ યશ ઠાકોરજીને આપી એ પુણ્યની બેડીથી પણ મુક્ત થઈ જવું. જો ઠાકોરજી ન ઈચ્છે, કારણ કે ભગવાન આંખ બધાને આપે છે, દરેક આંખને દર્શન નથી મળતા. કાન બધાને આપ્યા છે, દરેક કાનને કથા નથી મળતી. જીભ બધાને મળી છે, દરેક જીવા પર ભગવત નામ નથી આવતું. શરીર બધાને મળ્યું છે, પણ દરેક શરીરને સેવા કરવાની તક નથી મળતી હોતી. ઠાકોરજી આપણને તક આપે છે એ બદલ પ્રભુનો આભાર માનવો જોઈએ. હે ઠાકોરજી, તારી પાસે તો હજારો હાથ હતા, પણ તે તારું કામ કરાવવા માટે મારા બે હાથ પસંદ કર્યા, તારો ખૂબ ખૂબ આભાર છે પ્રભુ.